નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ લીંબાસી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ પર ગાડી ચડાવીને મારી નાખવાની ધમકી આપી. લીંબાસી પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલો પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. વતરોલીના મફા ભરવાડે તારાપુર ચોકડી પર ખેડા રોડ ઉપર ડાયવર્ઝન હોય પોલીસ સાથે તકરાર કરી બબાલ કરી હતી. ત્યારબાદ સાયલા પાટિયા પાસે પીએસઆઈ પર ગાડી ચડાવી તારાપુર તરફ આરોપી ભાગ્યો હતો. પોલીસ દ્વારા ગાડીનો પીછો કરતા ગાડી વલોત્રી ગામમાં ખેતરમાં ઉતારી દીધી હતી. ત્યાં પોલીસ મફા ભરવાડ સહિત અન્ય એક વ્યક્તિને પકડી પાડેલ હતી તથા આરોપી મફા ભરવાડ દ્વારા અન્ય 10 એક માણસો લાકડીઓ લઈને બોલાવેલા પોલીસ પર હુમલો કર્યો હતો, જેમાં આવેલા શખ્સોએ પોલીસ પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આરોપીને લઈને ભાગી ગયા હતા. ઘટના દરમિયાન પોલીસે કંપનીઓ હાથ અને પગમાં લાકડીઓ મારવામાં આવી હતી, જેમાં પીએસઆઈ દેસાઈના હાથમાં ઈજા પહોંચી હતી. પોલીસ દ્વારા અલગ અલગ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. પોલીસે આઈપીસી કલમ 307, 39 મટ્સ, 332, 186, 427, 504, 114 મુજબ ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ પોલીસે આઈપીસી કલમ 143, 147, 148, 149, 332, 186 તથા જીપી એક્ટ કલમ 135 હેઠળ ગુનો દાખલ કર્યો હતો. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.